સાહેબ, હેલ્મેટની કડક અમલવારી રાજકોટમાં થઈ રહી છે. એક તરફ વિરોધ તો પોલીસ પણ મક્કમ છે. શું કહેશો આ બાબતે?
આજથી આશરે દોઢેક મહિના પહેલાં રાજકોટ શહેરના અધિકારીઓ સાથે ચર્ચા કરીને આપણે આ નક્કી કર્યા હતા કે 8 સપ્ટેમ્બરના રોજથી બધા ટુ વ્હીલર યુઝ કરનારને હેલ્મેટ પહેરવા માટે આપણે ઝુંબેશ ચાલુ કરીશું. આને ભાગરૂપે છેલ્લા દોઢેક મહિનામાં આપણે ઘણા બધા અવેરનેસના કાર્યક્રમો કર્યા અને લોકોને દોઢેક મહિનાના સમય આપ્યા કે આ દરમિયાન પોતે જો તેમને પાસે હેલ્મેટ નહીં હોય તો આ ખરીદી કરી લે, જેથી કે 8 સપ્ટેમ્બરના રોજથી આપણે આને અમલવારી શરૂ કરીએ. અને મને આ જણાવતા ખુશી થાય છે કે કાલથી આ ઝુંબેશ આપણે ચાલુ કર્યા હતા અને આજે ઘણા બધા લોકો જે ટુ વ્હીલર ચલાવતા હોય કે ટુ વ્હીલરમાં પાછળ બેસનાર હોય, આ લોકો હેલ્મેટ પહેરી રહ્યા છે. આ માટે હું તમામ રાજકોટવાસીઓને ધન્યવાદ કરવા માગું છું. આ હેલ્મેટને કાયદા જે છે.
આ નથી કે દરેક જગ્યા ઉપર પોલીસ અવેલેબલ હોય. જે ડ્રાઈવને આપણે નક્કી કર્યા હતા સ્પોટ, આ સ્પોટ ઉપર જે કામગીરી કરવાના હતા પોલીસને આ કરી રહ્યા હતા. અમુક લોકો હજી આને વિરોધ કરી રહ્યા છે, મને ખ્યાલ છે, લેકિન મને આશા પણ છે કે ધીરે ધીરે આ લોકોને પણ આ સમજ આવશે કે હેલ્મેટ તેઓના જિંદગી માટે ઇમ્પોર્ટન્ટ છે, કાયદા માટે કે દંડ કરવા માટે ઇમ્પોર્ટન્ટ વધારે નથી જેટલા તેઓના જિંદગી માટે ઇમ્પોર્ટન્ટ છે, અને આ લોકો પણ હેલ્મેટ પહેરવાનું ચાલુ કરશે.
સર, એક મેસેજ જઈ રહ્યો છે કે વીઆઈપી અને નેતાઓ માટે અલગ કાયદો, સામાન્ય માણસ માટે અલગ કાયદો. લોકોએ કાલે બહુ ટ્રોલ કર્યા હતા, અધિકારીઓને પણ કર્યા હતા, મીડિયાને પણ કર્યા.